ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ઉપપ્રમુખ આરતી પટેલ, કારોબારી અધ્યક્ષ ધર્મેન્દ્ર મિસ્ત્રી સહિતના પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે પાંચસો પિસ્તાળીસ ગ્રામ પંચાયત પૈકી સીડીપી પાંચ યોજના હેઠળ એકસો ઓગણપચાસ ગ્રામ પંચાયત અને સત્તર ગ્રામ પંચાયત રાષ્ટ્રીય ગ્રામ સ્વરાજ અભિયાન યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી પાંચ યોજના હેઠળ સોળ પોઈન્ટ પચાસ કરોડના સડસઠ ગ્રામ પંચાયતના ટેન્ડરોને આજની સામાન્ય સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયત હેઠળના અંદાજિત રકમ બસો બાર પોઈન્ટ સિત્યોતેર કરોડના કુલ એકસો પંચ્યાસી રોડનું ટેન્ડર થયેલ છે, જે પૈકી એકસો તોતેર રોડ માટે રાજ્ય સરકારમાંથી ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું છે. તે પૈકી પંચાણું રોડના કામ વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલ છે. ઇઠ્યોતેર કામો ડિપોઝિટ લેવલ પર છે. વધુમાં ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથ યોજના હેઠળના બાવીસ કામો તથા બજેટ લંપ યોજના હેઠળના સાત રિસરફેસિંગ રોડના કામોને બહાલી આપવામાં આવી હતી. જિલ્લા પંચ જિલ્લા પંચાયત હસ્તકની સોળ આંગણવાડીઓ, છ દૂધ ડેરી બિલ્ડિંગ, આઠ શાળાના ઓરડા, પાંચ ડ્રેનેજ લાઇનના કામોની ટેન્ડર પ્રક્રિયા બાદ મંજૂર કરવામાં આવ્યા છે, જે સત્વરે પૂર્ણ કરવામાં આવશે. વધુમાં આજની સામાન્ય સભામાં વડાપ્રધાન મોદીના નેતૃત્વમાં ભારત સરકારે પરિવર્તનકારી નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાનો નિર્ણય કર્યો છે, જેનાથી ખેડૂતો, એમએસએમઈસ, વેપારીઓ, મહિલાઓ, યુવાનો, મધ્યમ વર્ગ સહિતના તમામ વર્ગને લાભ થવાનો છે. આવા જીએસટી રિફોર્મ માટે નરેન્દ્ર મોદી અને નાણામંત્રી નિર્મલા સીતારમણને અભિનંદન પાઠવતો ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો.
રોજ ભરૂચ જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળી. એ સામાન્ય સભામાં આજ સુધીની જે ભરૂચ જિલ્લામાં સામાન્ય સભા થઈ હશે એના કરતાં ઐતિહાસિક કામોને મંજૂરી આપવામાં આવી છે. સૌથી વધારે કામોને મંજૂરી આપવામાં આવી છે. આજે ભરૂચ જિલ્લાની પાંચસો પિસ્તાલીસ ગ્રામ પંચાયત પૈકી સીડીપી ફાઈવ યોજના હેઠળ એકસો ઓગણપચાસ ગ્રામ પંચાયત અને સત્તર ગ્રામ પંચાયત આરજીએસ એ યોજના હેઠળ મંજૂર થયેલ છે. સીડીપી ફાઈવ યોજના હેઠળ સોળ પોઈન્ટ પચાસ કરોડના સડસઠ ગ્રામ પંચાયતના ટેન્ડરને આજની સામાન્ય સભા સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે અને એને બહાલી આપવામાં આવે છે. સાથે સાથે બાકી જે રહેલી ગ્રામ પંચાયતો છે એને પણ ટૂંક સમયમાં ટેન્ડર ટેન્ડર પ્રક્રિયામાં છે, બધી ટૂંક જ સમયમાં એને વર્ક ઓર્ડર આપવામાં આવશે. સાથે સાથે ઐતિહાસિક કહી શકાય એવો નિર્ણય ને આ માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબના સહયોગથી આજે અંદાજિત બસો બાર કરોડ પોઈન્ટ સિત્યાસી કરોડના કુલ એકસો પંચ્યાસી રોડનું સામાન્ય સભાએ ટેન્ડર પાસ કરેલું છે અને તે પૈકી એકસો તોતેર રોડ માટે સરકારશ્રીની ગ્રાન્ટમાં ટેન્ડર મંજૂર થઈ આવેલ છે અને એ પૈકી પંચાણું રોડ કામના આજે વર્ક ઓર્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે અને ઇઠ્યોતેર રોડના કામ ડિપોઝિટ લેવલ પર છે. ઉક્ત કામો પૈકી આજની સામાન્ય સભામાં સુવિધા પથના પણ બાવીસ કામો અને બજેટ કેમ્પ યોજના હેઠળ સત્તર રિફ્રેશિંગ રોડના કામોને પણ બહાલી આપવામાં આવી છે. મિત્રો, એ સિવાય ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે ખેતીવાડી હોય કે શિક્ષણ હોય કે આરોગ્ય હોય, એ દરેક વિસ્તારમાં આજે કામોને મંજૂરી આપવામાં આવી છે. આવનાર ટૂંક સમયમાં જ જે અમે બજેટમાં લીધું હતું કે આજે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે જેવી રીતે શોપિંગ સેન્ટરોથી માંડીને રેસ્ટ હાઉસથી માંડીને જિલ્લા પંચાયતની આર્થિક મજબૂતી કેમ વધે એના માટેના કામોને ટૂંક સમયમાં જ બધા ટેન્ડર પ્રક્રિયા પૂરી કરી કરી અને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. મિત્રો.